ભારતની આઝાદીની લડતમાં પોતાના પ્રાણોની આહુતિ આપનાર એક શહીદ, જેઓનું નામ વીર ભગતસિંહ. આજે વીર ભગતસિંહની પુણ્યતિથિ અને તે નિમિત્તે જ તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ આપવાનો એક કાર્યક્રમ યોજાયો છે. આ કાર્યક્રમમાં Gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લા, મેયર પિંકીબેન સોની, યુવા મોરચા પ્રમુખ પાર્થ પુરોહિત અને પૂર્વ મહામંત્રી ભાર્ગવ ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા. સાથે ભારતીય જનતા પાર્ટીના અનેક કાર્યકર્તાઓ પણ જોડાયા હતા. ભારતના સપૂત સહિત વીર ભગતસિંહની પુણ્યતિથિ અને તેમની જ પુણ્યતિથિ નિમિત્તે તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. Vadodara શહેરના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની, રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને Gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લા, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા અને અનેક વોર્ડના કાઉન્સિલરો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
ત્રેવીસમી માર્ચ ઓગણીસો એકત્રીસના રોજ જ્યારે અંગ્રેજ સરકારે દેશ દાજ માટે લડતા ક્રાંતિકારી ત્રિપુટી ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવજીને જ્યારે ફાંસીની સજા આપી, ત્યારે દેશના યુવાનોના માટે એક આદર્શ સાબિત થતા એવા શહીદ ભગતસિંહજીને યાદ કરીને ભારતીય જનતા પાર્ટી દ્વારા ત્રેવીસમી માર્ચ શહીદ દિન નિમિત્તે વર્ષોથી પ્રભાત ફેરીનું આયોજન થાય છે. આજે પણ ત્રેવીસમી માર્ચના રોજ અમારા પાર્ટીના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ, યુવા મોરચાના અધ્યક્ષ પાર્થભાઈ, Vadodara શહેરના મેયર પિંકીબેન, ધારાસભ્ય શ્રી કેયુરભાઈ અને તમામ બાકીના નેતાઓની સાથે આજે પ્રભાત ફેરીમાં બધા જોડાયા હતા, પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, અને શહીદ ભગતસિંહજીની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરીને તેમની શહાદતને નમન કરવાનો કાર્યક્રમ હમણાં ચાલે છે.
આજે ત્રેવીસમી માર્ચ શહીદ દિવસ.
વીર ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ એમના પોતાના યુવાની, ખરા યુવાનીના સમયમાં દેશને ગુલામીની જંજીરોમાંથી મુક્ત થઈ અને આઝાદ ભારતમાં પ્રત્યેક નાગરિક શ્વાસ લઈ શકે, ખુશ રહી શકે એ માટે પોતાની પોતાના યુવાની કાળમાં એમણે પોતાના પ્રાણોની આહુતિ આપી હતી. એવા આજે શહીદ દિવસ નિમિત્તે પ્રતિ વર્ષે Vadodara મહાનગરપાલિકા દ્વારા જેવી રીતે પુષ્પાંજલિના કાર્યક્રમનું આયોજન થાય છે, તેમ આ વર્ષે પણ શહીદ ભગતસિંહ ચોક ખાતે આવેલ વીર ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જેમાં Gujarat સરકારના દંડક શ્રી બાલુભાઈ શુક્લાજી તથા સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા તથા Vadodara શહેર મહાનગરપાલિકાના વિવિધ વિસ્તારોના સૌ કાઉન્સિલરશ્રીઓ તથા સૌ નાગરિકો પણ આ વીર ભગતસિંહને પોતાના હૃદયના ભાવ સાથે, ઉર્મિઓ સાથે આજે પુષ્પાંજલિ અર્પણ કરી.